વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું જાડેજા Rakshaba આપનું હાર્દિક સ્વાગત કરું છું સાર્થક વિદ્યા મંદિરની અંદર ધોરણ-9, વિષય સામાજિક વિજ્ઞાન. આગળ આપણે આ પાઠમાં ઘણી બધી માહિતી મેળવી. સ્વાતંત્ર્ય પ્રાપ્તિ અને હિન્દના ભાગલા થયા, અંતિમ તબક્કો અને સુભાષ બાબુની શહીદી, શહીદ કેવી રીતે થયા એના વિશે માહિતી મેળવી. હવે આગળ થોડીક માહિતી પ્રાપ્ત કરીશું. મુંબઈના નૌકા વિગ્રહ 1946ના લીધે અંગ્રેજોએ ભારતને સ્વરાજ આપવાની વાટાઘાટો શરૂ કરી. બ્રિટનના વડાપ્રધાન એટલીએ જાહેરાત કરી કે બ્રિટિશ સરકાર કેબિનેટે મિશનના યોજના મુજબ રચાનાર હિન્દ સરકારને હિન્દની તમામ સત્તાઓ સોંપી જૂન 1948 સુધીમાં વિદાય લેશે. એટલે એમણે શું નિર્ણય કર્યો બ્રિટનના વડાપ્રધાને એટલીએ કે બ્રિટન સરકાર કેબિનેટ મિશન યોજના મુજબ રચાનાર હિન્દ સરકાર, હવે જે હિન્દ સરકાર રચાશે, રચાઈ જાય પછી હિન્દની તમામ સત્તા એને સોંપીને જૂન 1948 સુધીમાં એ લોકો અહીંથી વિદાય લઈ લેશે, એટલે કે અંગ્રેજો અહીંથી જતા રહેશે. દરમિયાનમાં હિન્દના વાયસરોય તરીકે વેવેલની જગ્યાએ માઉન્ટ બેટનની નિમણૂક થઈ. હવે તે વખતે હિન્દમાં ફાટી નીકળેલો રમખાણોને લીધે દેશની સ્થિતિ વધુ કરુણ હતી. હિન્દની પ્રજા એટલી કંટાળી ગઈ હતી, એટલી થાકી ગઈ હતી અંગ્રેજોના ત્રાસથી કે દેશમાં ઠેર ઠેર રમખાણો ચાલુ થઈ ગયા હતા. બંધારણ સભાની રચના માટે જુલાઈ 1946ની ચૂંટણીઓમાં કોંગ્રેસની 210માંથી 201 અને મુસ્લિમ લીગને 78માંથી 73 બેઠક મળી. પરિણામે લીગે પાકિસ્તાન માટે પ્રબળ માંગણી કરી. એટલે મુસ્લિમોની જે 78 લીગ હતી એમાંથી એમને 73 બેઠક મળી ગઈ. એટલે એ લોકોએ શું કર્યું? અલગ પાકિસ્તાન બનાવવું છે એમ, એટલે કે પાકિસ્તાનની માંગણી કરી અને સરકાર ઉપર દબાણ લાવવા 16 ઓગસ્ટ 1946ને સીધા પગલાં દિન તરીકે પાળવાનો આદેશ કરતા સમગ્ર હિન્દમાં કોમી હુલ્લડ અને તોફાનો ફાટી નીકળ્યા. સરકાર ઉપર દબાણ લાવ્યું, 16 ઓગસ્ટ 1946ને સીધા પગલાં દિન તરીકે આ પાળવાનો આદેશ કરતા આખા ભારતની અંદર કોમી હુલ્લડ ચાલુ થઈ ગઈ. કોમી હુલ્લડ એટલે હિન્દુ મુસ્લિમ વિરુદ્ધ, અમે હિન્દુ છીએ, તમે મુસલમાન છો, એકબીજાને મારવું, કાપવું, તોફાનો ફાટી નીકળ્યા, સળગાવી નાખવું, આ બધી વસ્તુ ઇન્ડિયા અને પાકિસ્તાન બે અલગ પડ્યા ત્યારે તો અતિશય થઈ ગયું હતું એમ, એટલું કે આપણે કલ્પના પણ ન કરી શકીએ કે જે લોકો સાથે રહેતા હતા એક જ જમીન ઉપર પોતાના સમજીને એ એકબીજાને મારવા ઉપર આવી જશે.
આ જોતા સરદાર પટેલ, નહેરુ સહિતના કોંગ્રેસના નેતાઓને લાગ્યું કે પાકિસ્તાનની માંગણી સ્વીકાર્યા સિવાય અન્ય કોઈ વિકલ્પ નથી. હવે પ્રજા જેટલી ઓલી હતી કે ઇન્ડિયા અને પાકિસ્તાન બે અલગ પાડવું હતું, પણ એને અલગ પાડવા માટે મજબૂર કર્યા કોણ? હિન્દુ મુસ્લિમ બે ભાગ પડ્યા જ ન હોત, મુસ્લિમ લીગ બની જ ન હોત, તો આ વસ્તુ બને નહીં. જે હજારો લોકો જે ઘાયલ થયા એ વસ્તુ ક્યારેય બને નહીં. અંગ્રેજોએ શું કર્યું છે? આ જે કંઈ પણ કર્યું છે એ લોકો કરીને ગયા છે. હિન્દુ અને મુસ્લિમ એમણે નાત જાતના કોમવાદ ઊભા કર્યા અને કોમવાદને લીધે આટલું મોટું પરિણામ આવ્યું. ત્યાં સુધી કે પાકિસ્તાનની માંગણી સ્વીકાર્યા સિવાય કોઈ જ વિકલ્પ રહ્યો નહીં. મુસ્લિમ લીગ અને જિન્નાના હઠાગ્રહથી બંધારણ સભાનો મુસ્લિમ લીગ દ્વારા બહિષ્કાર થયો. લીગે 31 જાન્યુઆરી 1947માં પાકિસ્તાન પ્રાપ્તિ માટે જલદ કાર્યક્રમના આગ્રહના લીધે હિન્દ વિભાજન સ્વીકારવાની પરિસ્થિતિ પેદા થઈ. એટલે કે હવે હિન્દુસ્તાન અને પાકિસ્તાન બે અલગ, વિભાજન કરવું એટલે અલગ થવું, એવી પરિસ્થિતિ એ લોકોએ ઉત્પન્ન કરી. આ સંજોગોમાં માઉન્ટ બેટને નહેરુ અને સરદારને સમજાવ્યું કે અનેક સ્વાયત્ત અને વિરોધી એકમોવાળી નિર્બળ કેન્દ્ર સરકાર કરતાં કેન્દ્રને આધીન એવા વહીવટી એકમો સાથેની સુદૃઢ કેન્દ્ર સરકાર ધરાવતું હિન્દ વધારે શાંતિ ભોગવી શકશે. શું સમજાવે છે સરદાર વલ્લભભાઈ પટેલ અને નહેરુને? કે વિરોધી એકમોવાળી નિર્બળ એટલે કે બેયના વિચાર મળતા નથી, એકબીજાની વિરુદ્ધ છે, એવી કેન્દ્ર સરકાર ઊભી કરવી એથી તો કેન્દ્ર સરકારને આધીન એવા વહીવટી એકમો સાથેની સુદૃઢ એટલે કે વ્યવસ્થિત કેન્દ્ર સરકાર ધરાવતું હિન્દ વધારે શાંતિથી રહી શકશે. નેતાઓને આ દલીલ યોગ્ય લાગી. તેઓએ નહેરુ અને સરદારે ગાંધીજી સાથે પરામર્શ કર્યો. ગાંધીજીએ ના છૂટકે હિન્દના ભાગલાની વ્યવસ્થાનો ભારે હૈયે સ્વીકાર કર્યો. એટલે અંગ્રેજોએ આપણને એટલા મજબૂર કરી નાખ્યા હતા કે આપણે હિન્દના ભાગલા પાડવા ઉપર મજબૂર થઈ ગયા. આ પણ ન થાત જો હજી પણ આપણે થોડાક ધીરજ રાખી હોત તો. માઉન્ટ બેટન યોજના, જૂન 1947 અને હિન્દના ભાગલા.
એના વિશે આપણે થોડી માહિતી મેળવીએ. વાયસરોય માઉન્ટ બેટને પોતાનું સ્થાન સંભાળી લીધું 24 માર્ચ 1947. તેમના મતે હિન્દના ભાગલા કરવા સિવાય હવે કોઈ ઉપાય બાકી બચતો નહોતો. સરદાર પટેલ જેવા કેટલાક વાસ્તવદર્શી નેતાઓએ પણ આ વાત સ્વીકારી લેવા આગ્રહ કર્યો હતો. આમ આ સંજોગોમાં લાંબી ચર્ચા વિચારણાના અંતે વાયસરોય માઉન્ટ બેટને અખંડ હિન્દમાં બે ભાગલા કરવાની આખરી યોજના રજૂ કરી 3 જૂન 1947, જેને આપણે માઉન્ટ બેટન યોજના કહીએ છીએ. આઝાદી અને ભારતના ભાગલાની સ્વીકૃતિ થઈ તે મિટિંગ માઉન્ટ બેટન યોજના અને હિન્દના ભાગલા અંગેનો ફોટો તમને દેખાય છે અહીંયા. કોંગ્રેસ અને મુસ્લિમ લીગે આ યોજનાનો સ્વીકાર કર્યો. જોકે વાઇસરોય માઉન્ટ બેટને પંજાબ, બંગાળની હિન્દુ બહુમતી વિસ્તારોને હિન્દ સાથે અને મુસ્લિમ બહુમતીવાળા વિસ્તારોને પાકિસ્તાન સાથે તથા વાયવ્ય સરહદ પ્રાંત એટલે બલુચિસ્તાન અને સિલહટ વિસ્તારોને પણ પાકિસ્તાનની સાથે જોડવાનો નિર્ણય બહાલી આપી. બલુચિસ્તાન, સિલહટ આ બધું શું હતું? આ બધુંય પાકિસ્તાનમાં જતું રહ્યું. હિન્દ સ્વાતંત્ર્ય ધારો જુલાઈ 1947માં વાયસરોય માઉન્ટ બેટને યોજના અનુસાર બ્રિટિશ પાર્લામેન્ટ હિન્દ સ્વાતંત્ર્ય ધારો જુલાઈ 1947માં પસાર કર્યો. આ ધારા મુજબ ભારતીય સંઘે પ્રથમ ગવર્નર જનરલ તરીકે માઉન્ટ બેટનને અને પાકિસ્તાનને જનાબ જિન્નાને પસંદ કર્યા. આ ધારાથી હિન્દની પરાધીનતાનો અંત આવ્યો. માટે જ ગાંધીજી આ ધારાને બ્રિટિશ સરકાર દ્વારા હિન્દને આપવામાં આવેલો એક માત્ર શ્રેષ્ઠ અને શ્રેયકર ધારો કહે છે. શું હતું? આ ધારા મુજબ ભારતીય સંઘે પ્રથમ ગવર્નર જનરલ તરીકે માઉન્ટ બેટન આપણા હિન્દ માટે અને પાકિસ્તાન માટે જિન્નાને પસંદ કર્યા હતા. આ ધારાથી જ પરાધીનતાનો અંત આવ્યો. પરાધીનતાનો એટલે કે અંગ્રેજો નીચેની જે ગુલામી હતી આપણી, એનો અંત આવ્યો અને ગાંધીજીના ધારાને બ્રિટિશ સરકાર દ્વારા હિન્દને આપવામાં આવેલો એકમાત્ર શ્રેષ્ઠ અને શ્રેયકર ધારો કહે છે. બ્રિટિશ સરકારના અંતિમ વાયસરોય માઉન્ટ બેટન દ્વારા સત્તા સોંપવાની કાર્યવાહીની શરૂઆત નવી દિલ્હીમાં એક સમારંભમાં યોજી અને શરૂ કરાઈ. બ્રિટિશ શાસન એટલે કે અંગ્રેજોના શાસનના અંતિમ વાયસરોય માઉન્ટ બેટન દ્વારા સત્તા સોંપવાની કાર્યવાહીની શરૂઆત નવી દિલ્હીમાં એક સમારંભ યોજી શરૂ કરાઈ. એટલે કે અંગ્રેજો આપણા દેશની અંદરથી અંતિમ વિદાય લઈ રહ્યા હતા અને આપણા દેશની સત્તા આપણને સોંપીને જઈ રહ્યા હતા, એનો એક સમારંભ રાખવામાં આવ્યો દિલ્હીની અંદર 14મી ઓગસ્ટ 1947ની મધ્યરાત્રિએ.
ધ્વજસ્તંભ ઉપરથી ઇંગ્લેન્ડનો રાષ્ટ્રધ્વજ યુનિયન જેક નીચે ઉતારાયો અને ભારતનો ત્રિરંગી રાષ્ટ્રધ્વજ ફરકાવાયો. જો 14મી તારીખે પછી આપણો એનો જે ધ્વજ હતો એ લોકોએ ઉતારી લીધો અને ત્યારે આપણે ભારતનો ત્રિરંગી રાષ્ટ્રધ્વજ ફરકાયો. માઉન્ટ બેટને ભારતને સ્વતંત્રતા આપતા દસ્તાવેજો ભારતના પ્રથમ હિન્દી ગવર્નર જનરલ તરીકે નિયુક્ત થયેલ ચક્રવર્તી શ્રી રાજગોપાલચારીને સોંપ્યા. ભારતના પ્રથમ હિન્દી ગવર્નર જનરલ કોણ? તો કે ચક્રવર્તી શ્રી રાજગોપાલચારી. આ પૂછાઈ શકે છે પ્રશ્નમાં. સત્તા હસ્તાંતરણની સઘળી કાર્યવાહી પૂરી થઈ. સમગ્ર વાતાવરણ આનંદની લહેરોથી ગુંજી ઉઠ્યું. 200 વર્ષથી આપણો દેશ ગુલામીમાં હતો, હવે આજે સ્વતંત્ર થયો એટલે દેશની જે પ્રજા હતી એ ખૂબ જ આનંદમાં આવી ગઈ, ખુશીનું વાતાવરણ ફેલાઈ ગયું. 15મી ઓગસ્ટ 1947નું સુંદર પ્રભાત ઉગ્યું. સમગ્ર ભારત દેશની જનતાએ આનંદ અને ઉલ્લાસથી પ્રથમ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરી. એટલા માટે આજે પણ આપણે 15મી ઓગસ્ટ અને 1947ના દિવસને સ્વાતંત્ર્ય દિન તરીકે ઉજવીએ છીએ. ઠેર ઠેર તોરણો બંધાયા, શાળાઓમાં મીઠાઈ વહેંચાઈ, અનેકોએ પ્રતિજ્ઞા પૂરી થવાથી રાહત અનુભવી. પણ મહાત્મા ગાંધી હિન્દ વિભાજનની વેદનાથી દુઃખી હોય તેનો ઊંડો શોક અને ચિંતનમાં ડૂબેલા હતા. ગાંધીજીને પસંદ નહોતું કે ભારતના બે ભાગ પડ્યા. સ્વતંત્ર બનેલ ભારત અને તેની સમક્ષની તત્કાલીન સમસ્યાઓ શું હતી? અત્યાર સુધી આપણે એ ભણ્યા કે ભારત ગુલામીમાં હતો, અંગ્રેજો આપણી પર શું શું કર્યું. હવે દેશ આઝાદ થઈ ગયો છે, પણ ત્યાં સુધીમાં દેશની પરિસ્થિતિ એટલી કપરી આવી ગઈ હતી, પ્રજા એટલી પાયમાલ થઈ ગઈ હતી કે હવે જે ચેલેન્જ આપણી સામે આવવાની હતી એ આના કરતાં પણ વધારે મુશ્કેલીવાળી હતી. માઉન્ટબેટન યોજનાને હિન્દ સ્વતંત્ર ધારો એટલે કે ઇન્ડિયા ઇન્ડિપેન્ડન્સ એક્ટ 1947ના પરિણામે હિન્દુસ્તાનની વિભાજિત સ્વતંત્રતા ભારત અને પાકિસ્તાન એ બે દેશોના સ્વરૂપમાં જોવા મળી. આ તબક્કે સ્વતંત્ર ભારત માટે લશ્કરોની વ્યવસ્થા, મિલકતોને લગતા પ્રશ્ન, લેણા અને દેવાના હિસાબ, નિરાશ્રિતોને આ સમસ્યા, જાહેર સેવાઓ તથા એ માટે અધિકારીઓ અને વહીવટીતંત્રની વ્યવસ્થા ઉપરાંત ભારતની પશ્ચિમે આવેલા પશ્ચિમ પાકિસ્તાન અને પૂર્વ તરફના પૂર્વ પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદો નક્કી કરવી વગેરે મુખ્ય સમસ્યાઓનું નિરાકરણ લાવવાનું હતું.
દેશ આઝાદ તો થઈ ગયો, પણ સામે મુશ્કેલીઓ ઘણી બધી આવી એમ. દેશના બે ભાગ તો કરી નાખ્યા, પણ હવે લશ્કરી વ્યવસ્થા, લશ્કરને વહેંચવું તો ખરું ને, કઈ સરહદ ઉપર ક્યાં રાખવું, શું કરવું? મિલકત, જે પાકિસ્તાનમાં રહેતા હતા એ ભારતમાં આવતા રહે, જે ભારતમાં રહેતા હતા એ પાકિસ્તાનમાં જતા હતા, તો એ બધાની મિલકતનું શું, એ લોકોના લેણા દેણાનું શું, એ બધા પ્રશ્નો ઉદ્ભવ્યા. નિરાશ્રિતો જે અહીંયાના નથી કે અહીંયાના નથી, ક્યાંયના ન રહ્યા, એનું શું? જાહેર સેવા તથા એ માટે અધિકારીઓ અને વહીવટીતંત્રની વ્યવસ્થા, ભારતની પશ્ચિમ પાકિસ્તાન અને પૂર્વ તરફના પૂર્વ પાકિસ્તાનની, એટલે બેની આંતરરાષ્ટ્રીય સરહદ નક્કી કરવાની, એ સૌથી પહેલું તો મુખ્ય તો એ જ મુશ્કેલી હતી એમ. સૌથી મોટી સમસ્યા એ હતી સરહદની. આ પ્રશ્નના નિરાકરણ માટે માઉન્ટ બેટનના અધ્યક્ષપદે ભારત પાકિસ્તાનના બે બે મળી પાંચ પ્રતિનિધિઓની સમિતિ નિમી. આ સમિતિએ આવા પ્રશ્નોના ઉકેલ માટે સંબંધિત પ્રશ્નોના જાણકાર તજજ્ઞોના જુદા જુદા પંચો નિયુક્ત કર્યા અને મતભેદ પ્રસંગે ભારતના ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશના અધ્યક્ષપદે ભારતના અને પાકિસ્તાનના એક એક પ્રતિનિધિઓનું બનેલું લવાદી પંચ જે ચુકાદો આપે તેને આખરી માનવાનું બંને રાષ્ટ્રોએ સ્વીકાર્યું. ભારતીય લશ્કરના સરસેનાપતિએ લશ્કર અને લશ્કરી સરસંજામનું વિભાજન પૂર્ણ કરતા બ્રિટિશ લશ્કરે ભારતમાંથી વિદાય લીધી ફેબ્રુઆરી 1948માં. લશ્કરી, ન્યાયિક અને વહીવટી વગેરે સેવા આપનાર અધિકારીઓને ભારત પાકિસ્તાન વિકલ્પ સ્વીકારવાની તથા તે સંબંધી પગાર, ભથ્થા, નોકરીની સલામતીની ખાતરી અપાઈ. ભારત અને પાકિસ્તાન છોડી આવનાર નિર્વાસિત નાગરિક, તેમની તથા બંને દેશની મિલકત, રોજગાર વ્યવસ્થા વગેરે સમસ્યાઓને ધૈર્ય અને કુનેહપૂર્વક ઉકેલવામાં આવી. ભારતના 562 જેટલા દેશી રજવાડાઓને સ્વતંત્ર ભારત સંઘમાં જોડવાનો ભગીરથ પ્રશ્ન સરદાર વલ્લભભાઈ પટેલે તેમના દ્રઢ નિશ્ચય, લોખંડી મનોબળ અને મુત્સદ્દીપૂર્ણ વાટાઘાટો વડે ઉકેલ્યો. કેટલી સમસ્યાઓ ઊભી થઈ જો બે દેશ, એક દેશના બે ભાગ પાડવાથી. લશ્કરી, ન્યાય અને વહીવટી, પગાર ભથ્થા, નોકરીની સલામતીની ખાતરી આપવામાં આવી કે જે જ્યાં નોકરી કરશે તેને તેનું પગાર ભથ્થું મળશે. ભારત અને પાકિસ્તાન છોડીને જે લોકો ગયા છે નિર્વાસિતો, હવે એ લોકો ક્યાં રહેશે, એ નાગરિકોને કેમ રાખવા, દેશની જે મિલકત હતી, રોજગારને વ્યવસાય હતો, એનું શું કરવાનું, એનો સરસ મજાનો કુનેહપૂર્વક એમણે ઉકેલ લાવ્યો. ને ભારતના 562 દેશી રજવાડાઓ હતા આપણા, એ સ્વતંત્ર ભારત સંઘમાં જોડવાનો ભગીરથ પ્રશ્ન જે હતો એ સરદાર વલ્લભભાઈ પટેલે સોલ્વ કર્યો. સોલ્વ કરવા મતલબ એ 562 રજવાડાઓનું એકીકરણ કરવામાં આવ્યું.
અને સરદાર વલ્લભભાઈ પટેલ જો ન હોત તો એકીકરણ થાત નહીં, કારણ કે રજવાડામાં જે રાજાઓ હતા એ માનવા તૈયાર હતા નહીં. શું કામ? એક દેશને, આપણો દેશ એક થાય સૌને ગમે, પણ એ દેશને પાછી કોઈ ગુલામી ન આવવી પડે એટલા માટે થઈને સરદાર વલ્લભભાઈ પટેલે જે દેશને એકીકરણ કરવાનું વિચાર્યું છે બધાએ ભેગા થઈને, એટલે ક્ષત્રિયો દેશ માટે કરવા તૈયાર જ હતા બલિદાન દેવા, અને એમણે પોતાના રજવાડાઓ આપી પણ દીધા, પોતાના રજવાડાઓ આખા સોંપી દીધા. ક્યારે? સરદાર વલ્લભભાઈના પટેલના ભરોસે કે હવે કાંઈક દેશનું સારું થશે. દેશનું વિચારીને પોતાની સંપત્તિને સોંપી દીધી, દાનમાં દઈ દીધી એમ કહી શકાય કે પોતાના દેશ માટે 562 રજવાડાઓએ પોતાના જે રજવાડાઓ હતા એ દેશના એકીકરણમાં સોંપી દીધા. એટલા માટે આપણે એમને લોખંડી પુરુષ પણ કહીએ છીએ. આમ છતાં વિભાજનને લીધે થયેલ કોમી રમખાણોની અસર થઈ, કારણ કે ભારત અને પાકિસ્તાન બેની પ્રજા જ્યારે ભારતથી પાકિસ્તાન અને પાકિસ્તાનથી ભારત આવતી હતી ત્યારે ઘણા બધા કહી શકાય કે કોમી રમખાણ થયા હતા, જેની આપણે શાયદ કદાચ કલ્પના પણ ન કરી શકીએ. મહાત્મા ગાંધીની હત્યાનો આઘાત, સ્વતંત્ર ભારતને સુશાસન આપી પગભર બનાવવું, કૃષિ ક્ષેત્રની નબળી સ્થિતિ એટલે કે ખેડૂતોની સ્થિતિ કફોડી થઈ ગઈ હતી, દેશમાં શાંતિ અને સુલહનું વાતાવરણ ઊભું કરવાનું હતું, દેશની આંતર અને બાહ્ય સુરક્ષા જેવા પ્રશ્નોના નિરાકરણ લાવવાના હતા વગેરે બાબતો માટે લાંબા ગાળાના આયોજન આવશ્યક બની રહ્યા. આઝાદી તો મળી ગઈ, પણ એ પછીના ઘણા બધા પ્રશ્નો હતા જેનું સોલ્યુશન લાવવાનું હતું. દેશની અંદર અને દેશની બહારની સુરક્ષા હવે બે જાળવવાની હતી. દેશમાં શાંતિનું વાતાવરણ પણ લાવવાનું હતું અને ખેડૂતોની જે પરિસ્થિતિ થઈ ગઈ હતી સાવ નબળી, એનું પણ સોલ્યુશન લાવવાનું હતું. એટલે દરેક વસ્તુ આમાં જોવામાં આવી, પણ એ દરેક વસ્તુનું સોલ્યુશન લાવતા ઘણો લાંબો ગાળો સમય લાગ્યો. અને સ્વાભાવિક છે કે આ દેશ, આખા દેશને ચલાવવો કોઈ સહેલી વસ્તુ નથી. તો આવું હતું આપણું ભારત. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આગળનો પાઠ આપણે આગળના વિડીયોમાં ભણીશું.